હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે સવારે નાહી ધોઈને રેડી થઈને જવાનું હતું આરવીની સ્કૂલે. તો સ્કૂલેથી અમે આવી ગયા અને આરવી માટે શું લીધું? આરવી, તારા માટે બતાવ તો ખરા, શું લીધું? પતંગ લીધી? શું લીધું? શું કહેવાય એનું
એનું નામ નહીં ખબર.
નામ નથી ખબર.
ઓલામાં જો.
ઉડાડવાનું લીધું બાજ.
જો. જો, એને છોડ દઈશ હવે.
હમ છોડ દઈશ એટલે વહી જાય. હમ હમ
ગયું. હવે જો, પાછું નીચે આવ્યું.
એવું થાય. ક્યારે ઉડાડવાનું છે?
પાછું ઉપર છે.
ક્યારે ઉડાડવાનું છે?
કાલે.
કેમ, કાલ શું છે?
આવે.
કાલ શું છે?
કાલે પતંગ ચગાવવાની.
પતંગ ચગાવવાની. ઉત્તરાયણ છે. શું કહેવાય?
ઉત્તરાયણ.
મકર સંક્રાંતિ.
મકર સંક્રાંતિ.
હમ અને જમવામાં બનાવવાનું છે પાપડી વાલોળનું શાક. તો ચાલો બધા જમવા આવી જાજો. અવિનાશ બેસી ગયા છે મારો dress સીવવા. dress સિવાઈ ગયો છે ને આ એણે તૈયાર કર્યો છે. મારો dress સીવો છે ને આ પેટર્ન છે. તો કેવી લાગે છે પેટર્ન કમેન્ટમાં જરૂર કહેજો અને આ લેસ પણ કેવો લાગે છે એ બી કહેજો.
આ બોટમ છે એની.
અને આ નીચે છે એનું સલવાર. શું કહેવાય? કેવી સલવાર કહેવાય?
અફઘાની.
અફઘાની સલવાર.
દુપટ્ટો.
અને આ છે એનો દુપટ્ટો. તો કોમ્બિનેશન કેવું છે એ કહેજો જરૂરથી કમેન્ટમાં.
મમ્મા.
હમ
જો.
બપોરે ખાઈ પીને સૂઈને ઉઠીને હું બેસી ગઈ હતી મેથીની ભાજી વીણવા. મેથીની ભાજી, પાલક ને કોથમીર ને બધું વીણવાનું હતું તો લઈને બેસી ગઈ. ફ્રેન્ડ્સ, આજે જમવામાં રાત્રે બનાવવાનું છે savusal, તો એના માટે મેં તૈયારી ચાલુ કરી દીધી છે. ટમેટા ગ્રેવી કરવા માટે મેં કાંદા અને ટમેટાને કટ કરી લીધા છે અને વટાણા મેં પહેલેથી ફોલીને રાખ્યા હતા. તો ચાલો કાંદા ટમાટાની ગ્રેવી કરીશ અને થોડા વટાણાની ગ્રેવી પણ કરીશ અને આદુ લસણની પેસ્ટ પણ તૈયાર છે. તો ચાલો ગ્રેવી કરી લઈએ.
તૈયાર થઈ ગઈ છે. કાંદા ટમાટરની મેં સાથે જ કરી લીધી હતી અને આ વટાણા થોડાક મેં અધકચરા પીસી લીધા છે અને આ મરચી જે હું પીસતા ખાંડતા ભૂલી ગઈ પહેલાં, પછી ખાંડી લીધું. અને થોડા વટાણા આપણે આખા રાખીશું ને થોડા અધકચરા પેસ્ટ નાખીને બનાવશું. ચાલો તો બનાવીએ સેવ-ઉસળ.
savusal બની ગયું છે. આ છે સેવસળનો રગડો, એકદમ મસ્ત તીખો તીખો પાવ અને સેવસળના ગાંઠિયા. અને આ મારી પ્લેટ તૈયાર. ચાલો તો બધા savusal ખાવા.
હારવીને ખાવાની છે,
હારવી ખાય છે. જો હારવીની પ્લેટ બને છે હજી.
ભાવે તને
ભાવે મને તો
ભાવે?
એકદમ તીખું ભાવે.
તીખું?
તીખું ભાવે? અરે વાહ.
ચાલો તો નાખું ને એમાં રગડો.
ના.
ચાલો, હું એકદમ તીખું ખાવા તૈયાર છું.
હમ.
પછી આપણે મળશું બીજા બ્લોગમાં.
ચાલો તો સેવ-ઉસળ ખાવા બધા કે.
બાય ફ્રેન્ડ્સ, હવે મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.